નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના તાજા પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. સૌથી પહેલાં આજની તારીખ ચોવીસ દસ બે હજાર ને પચીસ. તો ઓગણીસો ને નવ્વાણુંથી બે હજાર ઓગણીસ વચ્ચે જે નિવૃત્તિ પામેલ પેન્શનરો છે તેમના માટે ખાસ માહિતી આવી છે. તો ખાસ માહિતીને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને વીડિયો શરૂ કરતાં પહેલાં એક નાની એવી દિલથી નમ્ર વિનંતી છે કે હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે ઉત્તેજક અપડેટ આવી છે. તો ટૂંક સમયમાં સૂચના અપેક્ષિત છે. તો વધુ જાણવા માટે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો વિગતવાર વાત કરીએ તો લગભગ એક કરોડ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર આવી રહ્યા છે. તો આઠમા પગાર પંચ પ્રક્રિયામાં અવરોધ હવે ટૂંક સમયમાં દૂર થવાની સંભાવના છે, કારણ કે કેન્દ્ર સરકાર અઠવાડિયામાં સૂચના જારી કરે તેવી અપેક્ષા પણ છે. તો આ પગલાંથી કમિશનની રચના અને તેના સભ્યોની નિમણૂક ઝડપી બની શકે છે. તો ચાલો તમને જણાવીએ કે સૂત્રો અને પરિસ્થિતિઓ શું કહે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું પગાર પંચ કયો અવરોધ છે અને હાલની સ્થિતિ શું છે. તો હાલમાં કેન્દ્ર સરકાર આઠમા કેન્દ્રીય પગાર પંચ એટલે કે સીપીસી માટે સંદર્ભની શરતો એટલે કે ટીઓઆર ને સક્રિયપણે આકાર આપી રહી છે. તો પચાસ લાખથી વધુ કર્મચારીઓ અને પાંસઠ લાખથી વધુ પેન્શનરો માટે પગાર, પેન્શન અને ભથ્થા સુધારવા માટે ટીઓઆર એક મહત્વપૂર્ણ પગલું છે, જેનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ શરૂ થવાનો લક્ષ્યાંક છે. તો આને પહેલાં અંતિમ સ્વરૂપ આપવું પડશે. તેમજ આઠમા પગાર પંચને સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કેન્દ્રીય મંત્રીમંડળે મંજૂરી આપી હતી અને તેની જાહેરાત કરી હતી. તો કમનસીબે કમિશનના ટીઓઆર ડ્રાફ્ટિંગમાં નવ મહિનાથી વધુનો સમય લાગ્યો છે. જોકે તાજેતરમાં નાણાં મંત્રાલય સંકેત આપે છે કે ગેઝેટ સૂચનાના અઠવાડિયામાં સંભવત નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં ઘટી શકે છે.
તો સરકાર હાલમાં રાજ્યો અને નાણાં વિભાગ સહિત વિવિધ વિભાગો દ્વારા કરવામાં આવેલા સૂચનો અને ભલામણોની પણ સમીક્ષા કરી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ આપણે ક્યારે સૂચનાની અપેક્ષા રાખી શકીએ? તો નવેમ્બરના અંતમાં અથવા તો ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં સુધીમાં આઠમા પગાર પંચની સંપૂર્ણ પ્રક્રિયા શરૂ કરવા માટેની સૂચના જાહેર થવાની અપેક્ષા છે. તેમજ સૂત્રો કહે છે કે સાતમા પગાર પંચનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બરે સમાપ્ત થઈ રહ્યો છે, તેથી હવે સૂચનામાં વધુ વિલંબ છે તે શક્ય નથી. તો સૂચના જારી થયા પછી નવી કમિશનના સભ્યોના નિમણૂક કરવામાં આવશે, જો કે એક મહત્વપૂર્ણ પગલું છે. તો આ પહેલાં સંદર્ભની શરતોને મંજૂરી આપવી આવશ્યક છે. તો ખાસ કરીને હવે આ જે આઠમા પગાર પંચની સૂચના છે તે ક્યારે આવી શકે છે? તો નવેમ્બરના અંતમાં, એટલે કે અગિયારમા મહિનાના અંતમાં અથવા તો ડિસેમ્બરના પહેલા અઠવાડિયા સુધીમાં આઠમા પગાર પંચની જે સંપૂર્ણ પ્રક્રિયા છે તે શરૂ કરવા માટેની સૂચના જારી થવાની અપેક્ષા છે, કારણ કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થઈ જ રહ્યો છે. તેથી હવે સૂચનામાં વધુ વિલંબ છે તે શક્ય નથી. તો રાજ્યસભામાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીના જણાવ્યા અનુસાર સરકાર આ બાબતે સક્રિયપણે કામ કરી રહી છે. તો તેમણે કહ્યું છે કે આઠમા કેન્દ્રીય પગાર પંચ અંગેનું જાહેરનામું યોગ્ય સમયે બહાર પાડવામાં આવશે. તો એકવાર રચના થયા પછી કમિશનના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક છે તે કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચનું માળખું. તો સૂચના પછી સરકાર નિમણૂક કરશે. તો સૌથી પહેલાં એક અધ્યક્ષની નિમણૂક કરશે, ત્યારબાદ બે પૂર્ણ સમયના સભ્યો અને કેટલાક પાર્ટ ટાઈમ નિષ્ણાંત સલાહકારો. તો આ ત્રણેયની છે તે નિમણૂક કરવામાં આવશે અને એકવાર રચના થઈ ગયા પછી કમિશનને નાણાં મંત્રાલયને તેમની ભલામણો સુપરત કરવા માટે લગભગ અઢાર મહિનાનો સમય આપવામાં આવી શકે છે. તો મિત્રો, આ હતી આજની જે માહિતી, જે ઓગણીસો ને નવ્વાણુંથી બે હજાર ઓગણીસની વચ્ચે, એટલે કે આ કોઈ પણ જાતના જે નિવૃત્ત પેન્શનરો હોય તેના માટે આઠમા પગાર પંચની માહિતી. તો વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.